હેલો મિત્રો, મારા નવા મિલમાં તમારું સ્વાગત છે. આજે અમારે ભાઈ બંધના મેરેજના, કારણ કે ભૂપતભાઈના, આપણે એને ઘરે આજે આવ્યા છે. ઉનાથી નિલેશભાઈ ડાભીને તૈયાર કરવા માટે આવ્યા છે. તો આપણે જોઈ લે કેવી રીતે તૈયાર કરે. કોમેન્ટમાં કહી દેજો, પેલા જાદુગર જેવો લાગે કેના જેવો લાગે. આમ આમ કરો. આપણે વરાજો છે ને એનો ખાસ મિત્ર. તો મિત્રો, કેવો લાગે વરાજો?
DJNSZSB.
મિત્રો, ભૂપતભાઈ નિલેશભાઈ તૈયાર કરીને રવાના થયા ઘર તરફ. પછી બાય બાય કહી દીધું.
પછી મિત્રો, આપણે તૈયાર થઈ ગયા. હવે તો આપણે જવાનું છે ભૂપતભાઈની જાનમાં.
હેલો મિત્રો, અમારા ભૂપતભાઈ જાન જાય, પણ હવે શું કહેવાય, ગામમાં મઠે પગે લાગવા આવ્યા છે. હા, એ તો રામ રામ તો કરી દો. હાય. પરણવા જાય છે.
મિત્રો, ભૂપતભાઈ આવી ગયા મઢે દર્શન કરવા માટે. પછી મિત્રો, ભૂપતભાઈ કરી લીધા દર્શન. હવે તો જાય છે પરણવા માટે, એટલે ઘોડે ચડી ગયા ભૂપતભાઈ. પછી મિત્રો, ફાઇનલ આપણે ડિસ્કો કરવાનું ચાલુ કરી દીધું.
5 લીટર મોકલાવો મારા વાલા.
પછી મિત્રો, ફાઇનલી જાન માંડવે પહોંચી ગઈ, કારણ કે એને ગામમાં ને ગામમાં જ હતી એટલા માટે. પછી મિત્રો, ફાઇનલી જમવાનું થઈ ગયું, એટલે પછી અમે લાઈનમાં ઊભી ગયા. પછી તો હું પણ ફાઇનલી બેઠી ગયો મિત્ર સાથે જમવા. એ પીરસવાળા કે અમને પણ બ્લોગમાં લ્યો, એટલે આપણે એનો વીડિયો ઉતારી લીધો. એટલે બોલો, આ વરાજો પરણવા આવ્યો કે જમવા આવ્યો? પછી તો ફાઇનલ વરાજો જમી લીધું, પણ એ કે મારે સહેંસા સ્લો મોશન કરજો. પછી આપણે એક સહેંસા ગીત વગાડી નાખ્યું.
આપણે હવે ભૂપતભાઈને શેરવાની બદલાવીશ.
ભૂપતભાઈના ફાઇનલ લગ્ન કરી નાખ્યા. હવે ડાન્સ વાર છે.
લગન ફાઇનલ કર્યા નતા, હજી ફેરા ફરવાની વાર છે. ત્યાર મેં કર્યો.
હા, હવે 5 વાગે તમારે ધૂમ ડિસ્કો કરવાનો છે. હા, એમ.
લુગડા ફાડી નાખવાના. લુગડા ના લુગડા થોડું.
આ મહેમાનને તો ન વિંદાસ કરવાની, નો વિંદાસ.
તો મિત્રો, જોવાનું ભૂલતા નહીં હો ફૂલ video.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને ફોલો કરો.
નહીં શક્કરપારા નહીં, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરો.
પછી તો વરાજો ફાઇનલ પરણી ગયો. પછી જાન આવી ગઈ સોરે ને ભાઈ બગીમાં બેઠી ગયા. પછી ફાઇનલી મેં પણ ડિસ્કો કરવાનું ચાલુ કરી દીધું. તો મિત્રો બાય, ચલો આપણે નવા વિડીયોમાં મળીએ. શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો બાય.